જોઈ શકો છો, વૈદેહી પ્રાકૃતિક ફાર્મમાં અનેક અળસિયા, પુષ્કળ નાના મોટા ઝીણા બચ્ચા, અનેક અળસિયા છે. વૈદેહી પ્રાકૃતિક ફાર્મ, ગામ અણદા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. વસંતભાઈ બેચરભાઈ વિરમગામા, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત ચોરાણું ચોવીસ આઠ ઓગણસાઠ. જમીનમાં ગમે તે તમે ખોતરો, પુષ્કળ અળસિયા દેખાય. જોઈ લ્યો, જો હે ને, અનેક હે આટલામાં આટલામાં. ખાલી જ્યાં અડધા ફૂટમાં ખોદ્યું આટલા ઝીણા ઝીણા બચ્ચા. જો જોઈ લ્યો બચ્ચા ઝીણા.
આ છે પ્રાકૃતિક ખેતીની તાકાત. તમે ગમે એમ કરી લ્યો, ઘન જીવામૃત અને જીવામૃત વાપરવાથી જમીન સમૃદ્ધ બની જાય અને અઢળક અળસિયાનો ખજાનો આપણી જમીનમાં આવી જાય.
દોઢ મહિનાની મગફળી થઈ અમારી.
તો હજી સમય છે અને હજી ટાઈમ છે ને, તો હાલો સાથે મળી પ્રાકૃતિક ખેતી.